વંદે મેટ્રો ટ્રેન ભુજથી અમદાવાદ શરૂ થતાં ભુજના લોકોમાં ખુશી અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. Story report by Darshan Mehta, Bhuj.
કેવું લાગે છે સાહેબ?
બહુ સારું લાગે છે. આજે આ જે આપણે કચ્છની જે સગવડ મળી છે વંદે મેટ્રો ટ્રેન, એ પણ પ્રથમ ભુજ માટે આખા ઇન્ડિયામાં, એટલે આમ તો આપણું કચ્છનું ગૌરવ કહેવાય અને વધારાની સગવડ થઈ અમદાવાદ જવા માટે. આકાશ જોવા માટે જ હું આવેલો અત્યારે.
તારું શું નામ તારું? આ શું ટ્રેન જોવા આવ્યો? કેવું લાગે છે?
કેવું લાગે છે એમ પૂછે.
મસ્ત લાગે છે. અમદાવાદ જવાનો છો કે ના? માંડવી જઈશ ટ્રેનમાં.
માંડવી આવે.
Respected uh, Mister Respected Narendra Modi sir to give us a, such as a wonderful Vande Bharat train from Bhuj to Ahmedabad, and it is really helpful to all Kutch people. And also we are I am thankful to Kutch Asapura News who is uh, give me opportunity to show this share this uh, the thoughts in front of the behalf of all Kutch people. Thank you.
શું નામ તમારું?
Hemubha.
કેવું લાગે છે આજનું, શું કહેશો
બહુ મસ્ત મસ્ત સગવડ છે સાહેબ. મોદીજી સારું સગવડ કરી હો, બહુ મસ્ત.
આજના ટ્રેનના ઉદઘાટન બાબતે?
ખાસ કરીને જ્યારે ભારતના તેજસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એને જે આશા અને અપેક્ષા હતી ડિજિટલ ઇન્ડિયાની, ને મને એમ લાગે છે ઇન્શાઅલ્લાહ એકસો દસ ટકા એને સફળતા મળી છે કે જ્યારે આપણે ભુજવાસીઓને હર્ષનો હેલી છે અને જે આપણે હર્ષ થાય છે કે ભુજમાં કોઈ પણ ના મેટ્રો ટ્રેનનું નામે નહીં સાંભળ્યું હોય, ને વધારેમાં વધારે મને એ હર્ષ થાય છે કે આપણો ભુજ ને સૌનો ભુજ એવો જ્યારે આજે મેટ્રો ટ્રેન શરૂ થઈ રહી છે ત્યારે વધારેમાં વધારે એનો લાભ લે માણસો. ને મને બીજી એક ભલામણ કરવાની છે કે ટોપ ટુ બોટમ જ્યારે આપણો ડિજિટલ યુગ ભારતમાં યુગમાં પ્રવેશી ચૂક્યું છે ત્યારે આપણી પર એટલી ને એટલી સામે ફરજ છે કે આપણે પર સાફ સફાઈ રાખીએ, આપણે પર ગંદકી ન કરીએ, ને જેમાં નરેન્દ્ર મોદી સાહેબનો જે વિઝન છે એનો એકસો દસ ટકા સફળતા મળશે. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, હું તો એને બિરુદ આપ્યું છે ડિજિટલ યુગના પ્રેરણા સ્ત્રોત કચ્છ માટે એ છે કે જ્યારે આખી આખી નવી જ્યારે જ્યારે વાત આવે છે ત્યારે એમાં એનો મોર પીછો ઉમેરાય છે. કચ્છના છ છ ધારાસભ્ય, કચ્છ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ એમાં અથાંગ પ્રયાસોથી આપણી જ્યારે આ ટ્રેન શરૂ થઈ રહી છે ત્યારે વધારે વધારે હું દુઆ કરું છું, વધારે વધારે પ્રગતિ કરે છે કરે અને વધારે વધારે શુભેચ્છા આપું છું. Thank you.
મારો.